તો મોડી રાત્રે જૂનાગઢમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. નરસિંહ મહેતા તળાવનું પાણી સોસાયટીઓની અંદર પણ ભરાઈ ગયું છે, ત્યારે વરસાદી પાણી સોસાયટીઓના પાર્કિંગ સુધી ભરાઈ ગયું છે. પાણી ભરાઈ જતા લોકોના જીવ અત્યારે અદ્ધર થઈ ગયા છે અને હજી પણ સતત આ પાણીનો જે પ્રવાહ છે તે વધતો જઈ રહ્યો છે, જેના કારણે થઈને લોકોને ભારે હાલાકી પડી રહી છે. સતત વરસાદ થઈ રહ્યો છે અને હજી પણ હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં વધુ વરસાદ પડે તેવી શક્યતાઓ પણ દર્શાવવામાં આવી રહી છે. ત્યારે આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, આ સોસાયટીમાં જે પાણી ફરી વળ્યા છે તેના આ દ્રશ્યો છે, જેના કારણે થઈને ત્યાંના જે રહીશો છે તેના જીવ અત્યારે અદ્ધર થઈ ચૂક્યા છે.
જુનાગઢમાં ગત મોડી રાત્રિ ફરીથી વરસાદ શરૂ થયો હતો અને ખાસ કરીને જે રીતે 4 કલાકમાં 4.5 ઇંચ કરતા પણ વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે અને જે નરસિંહ મહેતા તળાવ છે તે ઓવરફ્લો થયું છે. આપ જોઈ શકો છો અત્યારના જુનાગઢનો આ ઝાંસીના વિસ્તાર કહેવાય છે, ઝાંસીના પુતળા પાસેનું જે નવરત્ન એપાર્ટમેન્ટ છે ત્યાંની આ ગોવર્ધન પાર્ક સોસાયટી કહેવામાં આવે છે. અને આપ જોઈ શકો છો અત્યારના જે નરસિંહ મહેતા તળાવ જે ઓવરફ્લો થયું છે, તમામ પાણી છે અત્યારના આ સોસાયટીઓમાં જે ઘૂસી ગયા છે. લોકોએ પોતાના કાર છે તે બહાર પાર્ક કરી દીધી છે, તેમજ અત્યારના જે એપાર્ટમેન્ટના જે અંદર જે પાર્કિંગ એરિયા છે તેમાં પણ પાણી ઘૂસી ગયા છે. સ્પષ્ટ રીતે દેખાય છે કે અહીંના લોકોના જીવ અત્યારે તાળવે ચોંટી ગયા છે. રાતના 4:30 વાગ્યા જેટલો સમય અત્યારે થઈ ચૂક્યો છે, હજુ પણ પાણી અવિરત પ્રવાહ ચાલુ છે. ખાસ આજુબાજુના જેટલા નીચાણવાળા વિસ્તારો છે તેમાં લોકોને સચેત રહેવા માટેની, સતર્ક રહેવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો પાણીનો અવિરત પ્રવાહ ચાલુ થઈ રહ્યો છે અને આ જે પાણી ભરાઈ રહ્યું છે તેને કારણે લોકોને પારાવાર મુશ્કેલી પણ પડી રહી છે. મોડી રાતથી જે વરસાદ શરૂ થયો છે તેને કારણે લોકોના જીવ છે તે તાળવે ચોંટી ગયા છે. કેન્દ્ર SandeshNews, Junagadh.